Vadodara જિલ્લાના સાવલીમાં શોભાયાત્રામાં બંદોબસ્ત દરમિયાન ત્રણ યુવકોએ પીસીઆર હટાવવા મામલે ઇન્ચાર્જ સાથે જાતિ વિષયક અપમાનિત કરી સાથે રહેલા પોલીસ સ્ટાફ સાથે ગાળાગાળી કરી તેમજ ફરજમાં રૂકાવટ કરી તું કેવી રીતે ટાઉનમાં નોકરી કરે છે તને જોઈ લઈશું તેવી ધમકી આપતા અનઆર્મ હેડ કોન્સ્ટેબલે Savli પોલીસ મથકમાં એટ્રોસિટી ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને યુવકોને માર મરાયો હોવાના આક્ષેપો પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા હતા અને પોલીસ મથક આગળ રામધૂન બોલાવી હતી. જો કે પોલીસે આ તમામ આક્ષેપો ખોટા હોવાની વાત કરી હતી. આ બનાવમાં આરએસએસના જિલ્લાના આગેવાન જયપાલસિંહે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. આ કાર્યવાહીમાં Savli પોલીસે ત્રણ યુવકો જેમાં મૌલિક પટેલ, સૌરભકુમાર રાણા અને પાર્થ સુથાર સામે એટ્રોસિટી હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પરિવારજનોએ Savli પોલીસ મથક દ્વારા બે યુવકોને ગરડાપાટુનો માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ કર્યા છે. ભોગ બનનારને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.